છેલ્લા એક અઠવાડિયામાં યુક્રેને રશિયા ઉપર કાઉન્ટર એટેક વધાર્યું છે, ત્યારે યુક્રેને ફરી એક વખત રશિયન શહેર પર હુમલો કર્યો છે. રશિયન અધિકારીઓના જણાવ્યા અનુસાર શનિવાર રાત્રે યુક્રેન તરફથી ડ્રોન હુમલા કરવામાં આવ્યા હતા, જેમાં મોસ્કોમાં 26 ડ્રોન છોડવામાં આવ્યા હતા, જેને હવામાં જ નષ્ટ કરી દેવામાં આવ્યા છે. તો રશિયન અધિકારીઓએ કહ્યું કે યુક્રેને શનિવાર આખી રાત મોસ્કો અને પૂરા રશિયામાં કેટલીક જગ્યાએ ડ્રોન હુમલા કર્યા છે. મોસ્કોના મેયર સર્ગઈ સોબાયાનીને કહ્યું કે મોસ્કોની આસપાસના વિસ્તારમાં કેટલાક ડ્રોનને નષ્ટ કરવામાં આવે છે. ત્યારે આ ડ્રોન એટેકને લઈને આખી રાત સાયરન વાગતું રહ્યું હતું. આ વિસ્તારના ગવર્નરના જણાવ્યા અનુસાર રશિયા દક્ષિણ પશ્ચિમમાં બ્રાન્સ્કના સરહદી વિસ્તારમાં યુક્રેન દ્વારા લોન્ચ કરવામાં આવેલા લગભગ 26 ડ્રોનને નષ્ટ કરવામાં આવ્યા છે. તો વોરોનેઝ વિસ્તારમાં 10થી વધુ ડ્રોન નષ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય કેટલાક વિસ્તારમાં પણ કેટલાક ડ્રોનને નષ્ટ કરવામાં આવ્યા છે. તો મળતી માહિતી અનુસાર હુમલાના કારણે કોઈ નુકસાન થવા પામ્યું નથી. જોકે આ હુમલાને લઈને યુક્રેન તરફથી કોઈ ટિપ્પણી કરવામાં આવી નથી. ત્યારે રશિયન અધિકારીએ યુક્રેન હુમલાને અમેરિકન ષડયંત્ર ગણાવ્યું છે, જેમાં રશિયાએ આરોપ લગાવ્યો કે અમેરિકા અને અન્ય પશ્ચિમ દેશોની સૈન્ય સહાયતાના દમ પર યુક્રેન રશિયા ઉપર હવાઈ હુમલા કરી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.